ગુજરાતના મધદરિયેથી ફરી એક વખત પકડાયું ચારસો અને એંસી કરોડનું ડ્રગ્સ, સંયુક્ત ઓપરેશનમાં મળી મોટી સફળતા. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Gujarat A T S, N C B તેમજ કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનમાં દરિયાની જળસીમામાંથી સિત્તેરથી એંસી પેકેટ ડ્રગ્સ ઝડપાયા છે. તેની કિંમત અંદાજે ચારસો ને એંસી કરોડ છે. ભારતીય જળસીમામાંથી ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાત ATS, NCB તેમજ કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનમાં દરિયાની જળસીમામાંથી સિત્તેરથી એંસી પેકેટ ડ્રગ્સના ઝડપાયા છે. તારીખ અગિયાર અને બાર માર્ચે રાત્રે સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડ ગુપ્ત માહિતીના આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ ઓનબોર્ડ સાથે એક પાકિસ્તાની બોટની ધરપકડ કરી છે, જે ડ્રગ્સની કિંમત આશરે ચારસો અને એંસી કરોડ હોવાની વિગતો મળી છે. આ ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો ને પચાસ કિલોમીટર દૂર બોટ પકડાઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ ઓપરેશનમાં આઈસીજી, એનસીબી અને એટીએસ ગુજરાત વચ્ચે સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હતું. ભારતીય કોસ્ટગાર્ડ એજન્સીના ચોક્કસ ગુપ્ત માહિતીના આધારે અગિયાર માર્ચે સોમવારના રોજ અરબી સમુદ્રમાં ઓપરેશન હાથ ધર્યું હતું. બોટમાં છ ક્રૂ સાથે પાકિસ્તાની બોટ હોવાનું જાણવા મળી રહ્યું છે. સંયુક્ત ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં આશરે એંસી કિલો જેટલું ડ્રગ્સ અંદાજિત મળી રહ્યું છે, જેની કિંમત ચારસો ને એંસી કરોડ આંકવામાં આવી રહી છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.